ગુજરાત એટીએસે સમયસર પગલાં લઈ દેશને હચમચાવી શકે તેવી મોટી આતંકી સાજિશ નિષ્ફળ બનાવી છે. હૈદરાબાદથી આવેલા ડોક્ટર અહેમદ મોહિઉદ્દીન સૈયદ સહિત ત્રણ આઈએસઆઈ આતંકીઓને એટીએસે ઝડપી લીધા છે. આ આતંકીઓએ અમદાવાદના નરોડા વિસ્તાર, લખનૌના આરએસએસ મુખ્યાલય અને દિલ્હીના આઝાદ મેદાનની રેકી કરી હતી અને આ વિસ્તારોના ફોટા, વિડીયો પોતાના નેટવર્કને મોકલ્યા હતા. અડાલજ ટોલનાકા પાસે એટીએસે ગાંધીનગર પોલીસની મદદથી ડોક્ટર મોહિઉદ્દીનને ઝડપી લીધો. તેની ગાડીમાંથી ત્રણ વિદેશી ઓટોમેટિક ગન, 30 કારતૂસ અને શંકાસ્પદ દસ્તાવેજો મળ્યા. ત્યારબાદ ઉત્તર પ્રદેશના આતંકી સુહેલ અને આઝાદ સુલેમાનને પણ પાલનપુરથી ધરપકડ કરવામાં આવી. પૂછપરછમાં ખુલ્યું કે હનુમાનગઢ વિસ્તાર, જે પાકિસ્તાન બોર્ડર પાસે છે, ત્યાંથી ડ્રોન મારફતે હથિયાર મોકલાયા હતા. સૌથી ચોંકાવનારી વાત એ હતી કે ડોક્ટર મોહિઉદ્દીન પોતાની ટીમ સાથે મળી સાયનાઇડ કરતાં પણ ઘાતકી રાઇઝિન ઝેર તૈયાર કરી રહ્યા હતા. આ ઝેર ખોરાક અને પાણીમાં ભેળવીને મોટો હુમલો કરવાની યોજના હતી. આ આખું નેટવર્ક આઈએસકેપી સાથે જોડાયેલું હોવાનું સામે આવ્યું છે, જેના આકા આબુ ખજેદા અફઘાનિસ્તાનથી આદેશ આપતો હતો. એટીએસની ચુસ્ત કાર્યવાહીથી આ મોટી આતંકી યોજના સમયસર નિષ્ફળ થઈ અને દેશને ભયાનક ખતરા પરથી બચાવી લેવામાં આવે છે.